જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે વધુ એક નવી રેસીપી લઈ અને આવી ગયા છીએ અને આજે આપણે બનાવવાનો છે બટેટાનો શીરો. શક્કરિયાનો શીરો તો તમે ઘણીવાર બનાવ્યો હશે, ખાધો હશે અને આપણે આજે ફરાળી બટેટાનો શીરો બનાવી રહ્યા છીએ. જો તમારા ઘરમાં શક્કરિયા ના હોય તો તમે આ રીતે બટેટાનો શીરો પણ બનાવી અને ખાઈ શકો છો. એ પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે આપણે બટેટાને બાફી લીધા છે. બટેટા બાફવામાં પાણીનું પ્રમાણ જે છે એ ખૂબ જ ઓછું લેવાનું છે. ઓછા પાણીમાં બટેટાને બાફવાના છે, જેથી કરી અને બટેકાની જે મીઠાશ છે એ એવી ને એવી જળવાઈ રહે. બને એટલું ઓછું પાણી લઈ અને બટેટાને બાફવાના છે. ત્યારબાદ આ રીતે બટેટાની છાલ ઉખેડી અને રેડી કરી લીધા છે. તો હવે આપણે એને સારી રીતે મેશ કરી લેશું. જો તમારે એને ખમણવા હોય તો તમે ખમણી પણ શકો છો, પણ હું અહીંયા ચમચાના મદદથી આવી રીતે એને મેશ કરી લઉં છું. અને એકદમ એને સાવ મેશ નથી કરી નાખવાના, બાકી તમારો જે શીરો છે એ ચીકણો થઈ જશે. તો આપણે આ રીતે એને મેશ કરવાના છે અને તમે એને છીણી પણ શકો છો. તમને જે મેથડ સારી લાગે એ મેથડથી તમે કરી શકો છો. હું આ રીતે મેશ કરીને લઉં છું, કેમ કે અમારા ઘરમાં કણીદાર બધાને બહુ જ ભાવે છે. આ રીતે મેશ કરવાથી એમાં થોડી થોડી કણી રહેશે તો એ શીરો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે આપણે બધા બટેટાને વ્યવસ્થિત રીતે મેશ કરી લેશું. તો અહીંયા બધા બટેટા સારી રીતે મેશ થઈ ગયા છે. તો આપણે એક કડાઈ લેવાની છે અને કડાઈમાં આપણે ઘીને ગરમ કરવા રાખવાનું છે. અને તમે જોઈ શકો છો એ રીતે અહીંયા કણીદાર આપણે મેશ કર્યા છે. એકદમ મેશ હાવ નથી કરી નાખ્યા, એ વાતનું પણ ધ્યાન રાખવાનું. એકદમ મેશ થઈ જશે તો એ ખાવામાં ચીકણો થશે, ચિકાસવાળો થશે. તો અહીંયા આપણે એક કડાઈમાં ઘીને ગરમ કરવા રાખવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે એને ગરમ થવા દેવાનું છે. અને ઘીની ક્વોન્ટિટી પણ અહીંયા થોડીક સારી એવી લેવાની છે, કેમ કે આપણે એમાં બટેટાને ફ્રાય એટલે કે આ જે મેશ કર્યા છે એ સારી રીતે શેકાઈ જાય માવો, એ રીતે ઘી લેવાનું છે. તો ઘીને પહેલાં અહીંયા સારી રીતે ગરમ થવા દઈએ. તો ઘી અહીંયા સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે આપણે બટેટા મેશ કરી અને રાખ્યા હતા એ બટેટા આની અંદર હવે એડ કરી દેશું. અને સારી રીતે મિક્સ કરી દેશું. અને આ બટેટાને આપણે સારી રીતે ઘી સાથે સાતળવા દેવાના છે, પછી જ આગળની પ્રોસેસ આપણે કરવાની છે. પહેલાં વ્યવસ્થિત એને ઘીમાં સારી રીતે શેકી લેવાના છે. અને કન્ટિન્યુ આપણે એને મિક્સ કરતું રહેવાનું છે, જેથી કરી અને બટેટા નીચે ચીપકે નહીં. એટલે આ રીતે કન્ટિન્યુ એને સારી રીતે ઘીમાં પહેલાં મિક્સ કરતું જવાનું છે.
અને જેમ જેમ તમે ઘીમાં એને શેકશો એમ એમ એ હળવો પણ થતો જશે. અત્યારે તમને હાર્ડ લાગશે થોડી વાર, કેમ કે આપણે તરત જ બટેટાને મેશ કરી અને લીધા છે. તો અહીંયા થોડી વાર એ ઘીમાં સતળાશે એટલે એ થોડો એકદમ હળવો બની જશે, ફ્લફી બની જશે. તો પહેલાં આપણે સારી રીતે એને ઘીમાં શેકી લઈએ. એટલે બટેટાના શીરામાં ઘીની ખૂબ સરસ ફ્લેવર બેસી જાય, એટલે આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે. અને તમને સક્કરિયાનો શીરો તો ઘણીવાર બનાવી અને ખાધો હશે, પણ આ બટેટાનો શીરો પણ તમે બનાવી શકો છો, કેમ કે દરેક સિઝનમાં સક્કરિયા અવેલેબલ નથી હોતા. અને જ્યારે તમને એ રીતનો શીરો ખાવાનું મન થાય તો તમે આ રીતે બટેટાનો શીરો પણ બનાવી અને ખાઈ શકો છો. એ પણ ખાવામાં એટલો જ ટેસ્ટી એવો લાગે છે. તો તમે કોઈ પણ વાર તહેવાર રહ્યા હોય ત્યારે તમે આ જરૂરથી ટ્રાય કરજો, તમને બધાને ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા સારી રીતે આપણે એને શેકાવા દેવાનો છે. અને હજી સુધી જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી કરી અને આવી નવી નવી રેસીપી તમને મળતી રહે. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો મારી આવી રેસીપી નિહાળી રહ્યા છો ત્યારે હું આવી નવી નવી રેસીપી તમારા બધા માટે શેર કરી શકું છું. અને આવીને આવી રીતે તમે લોકો મને સપોર્ટ કરતા રહેજો, જેથી કરી અને હું આવી નવી નવી રેસીપી તમારા બધા માટે બનાવી શકું. તો તમે જોઈ શકો છો કે બટેટા અહીંયા એકદમ સરસ ઘી સાથે શેકાઈ અને રેડી થઈ ગયા છે. જેમ જેમ એ શેકાશે એમ એમ એનો કલર પણ થોડો ચેન્જ થતો જશે, એટલે સારી રીતે શેકાઈ જશે એટલે તમને આઈડિયા આવી જ જશે કે હવે બટેટા છે એ ઘી સાથે સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે એમાં આપણે એક કપ જેટલું દૂધ લીધું છે, તો દૂધ એડ કરશું. તમારે વધારે ઢીલો શીરો ખાવો હોય તો એ રીતે દૂધ લઈ શકો છો અને થોડોક હાર્ડ એટલે કે કડક શીરો ખાવો હોય તો તમે એ રીતે દૂધ લઈ શકો છો. કેમ કે આમાંથી બે પ્રકારના શીરો બની અને રેડી થાય છે, થોડોક લૂઝ એટલે કે ઢીલો શીરો અને થોડોક હાર્ડ. એટલે અહીંયા હું મીડિયમ થિકનેસવાળો શીરો બનાવી રહી છું, એટલે અહીંયા હું એક કપ જેવું દૂધ લઉં છું અને એને સારી રીતે અહીંયા આપણે મિક્સ કરી લેશું, કેમ કે જેથી કરી અને આ બટેટા જે આપણે મેશ કરી અને રાખ્યા છે એ દૂધ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. તો આ રીતે એને આપણે મિક્સ કરી લેવાના છે. અને તમે આમાં ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકો છો, પણ અમારા ઘરમાં એકદમ સિમ્પલ રીતે શીરો ભાવે છે એટલે હું સિમ્પલ રીતે જ બનાવી રહી છું. જો તમને ડ્રાયફ્રૂટવાળો ભાવતો હોય તો તમે આમાં કાજુ, બદામ અને પિસ્તા પણ એડ કરી શકો છો. પણ જનરલી અમારા ઘરમાં દરેક શીરાની આઇટમ જે છે, જેમ કે સક્કરિયાનો શીરો છે, પછી રવો છે એટલે કે રવાનો શીરો છે કે આવો બટેટાનો શીરો છે, એકદમ સિમ્પલ રીતે જે દેશી રીતે આપણે ઘરમાં રેગ્યુલર બનાવીએ જ છીએ એ રીતે જ બનાવીએ છીએ. એટલે હું અત્યારે અહીંયા ડ્રાયફ્રૂટ્સ નથી નાખતી. જો તમને ભાવતા હોય તો તમે એમાં ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકો છો.
હવે ત્યારબાદ એમાં આપણે ખાંડ લેશું અને ખાંડ પણ તમારા ઘરમાં જે રીતે ખવાતી હોય એ રીતે તમે એડ કરી શકો છો. વધારે મીઠું ખાવું હોય તો એ રીતે, ઓછું મીઠું ખાવું હોય તો એ રીતે. તો અહીંયા ખાંડ લીધી છે અને શક્કરિયાના શીરામાં આપણે ખાંડનો ઉપયોગ ઓછો કરીએ છીએ, કેમ કે શક્કરિયા તો ઓલરેડી સ્વીટ જ હોય છે, પણ બટેટાના શીરામાં તમારે થોડીક વધારે ખાંડ લેવી પડશે શક્કરિયાના શીરાના કમ્પેરિઝનમાં. તો આ રીતે આપણે ખાંડ એડ કરી અને સારી રીતે હવે દૂધને ઉકળવા દેશું, જેથી કરી અને ખાંડ પણ ઓગળી જાય અને બટેટા પણ મીઠા થઈ જાય. તો અહીંયા બધાને વ્યવસ્થિત સારી રીતે પહેલાં ઉકળવા દેવાનું છે અને કન્ટિન્યુ પછી આપણે એને મિક્સ કરતું રહેવાનું છે, જેથી કરી અને જે શીરો છે એ નીચે ચોટે નહીં. એટલે કન્ટિન્યુ આપણે આ રીતે એને મિક્સ કરતું રહેવાનું છે. અને આ શીરાને બનાવતા આપણે ફક્ત દસ જ મિનિટ લાગે છે. જો તમે બટેટા બાફી અને રેડી રાખ્યા હોય તો શીરાને બનતા વાર નથી લાગતી, એટલે ઝટપટ તમે આ શીરો પણ બનાવી શકો છો અને ખાઈ પણ શકો છો. અને જો તમને ઠંડો શીરો ભાવતો હોય તો તમે થોડો વહેલો બનાવી અને ફ્રીજમાં રાખી દેશો તો પણ ખાવામાં ખૂબ જ સરસ લાગશે. અને અહીંયા આપણે એલચી પાવડર લીધો છે. જો તમને ના ભાવતો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અથવા તો તમે જાયફળ પાવડર પણ આમાં એડ કરી શકો છો. અત્યારે આપણે એલચી ફ્લેવરનો આ શીરો બનાવી રહ્યા છીએ એટલે મેં એલચી એડ કરી છે. તમારે એકેય ફ્લેવર ના બનાવવી હોય ને એમને પ્લેન પણ ખાવો હોય તો તમે પ્લેન પણ ખાઈ શકો છો અને ફ્લેવર તમે તમને જે ભાવે એ આમાં એડ કરી શકો છો. ઇવન તમે આમાં કેસર પણ એડ કરી શકો છો, એ પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે હવે દૂધ છે એ બધું બળવા લાગ્યું છે અને એનો દૂધનો જે છે એ માવો બની ગયો છે. તો આ રીતે આપણે કન્ટિન્યુ એને મિક્સ કરતું રહેવાનું છે, જેથી કરી અને નીચે કડાઈમાં ચોટે નહીં. એટલે આ રીતે એકદમ કન્ટિન્યુ એને મિક્સ કરતું રહેવાનું છે અને જેમ જેમ એ થીક થશે એમ એમ તમને આઈડિયા આવી જ જશે કે કે જે આ કડાઈમાં ચોટેલો છે જે બધો શીરો એ ઓટોમેટિક છૂટો થઈ જશે અને ચમચાની સાથે ગોળ ગોળ ફરવા લાગશે અને આજુબાજુ બધું જે ઘી છે એ પણ છૂટું પડવા લાગશે. એટલે એની નિશાની છે કે બટેકાનો શીરો એકદમ વ્યવસ્થિત પાકી અને રેડી છે. તો અત્યારે હજુ થોડી વાર છે, તો આપણે એને હજી પાંચ મિનિટ જેવો ચડવા દેશું, ત્યારબાદ આપણે એને સર્વ કરશું. તો અહીંયા કન્ટિન્યુ આપણે એને મિક્સ કરતું રહેવાનું છે, જેથી કરી અને શીરો બળે પણ નહીં અને ઘી પણ છૂટું પડી જાય. કેમ કે આ દૂધ છે એનો માવો બની ગયો છે એટલે થોડુંક એ નીચે ચીપકશે પણ ખરું, એટલે આપણે કન્ટિન્યુ આપણે એને મિક્સ કરતું રહેવાનું છે. તમે જોઈ શકો છો ધીરે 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 એ થીક થઈ રહ્યો છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે અને જે શીરાનો કલર છે એ પણ થોડોક ડાર્ક થવા લાગ્યો છે. એટલે ધીરે ધીરે આપણો શીરો વ્યવસ્થિત પાકી રહ્યો છે. અને તમે જોઈ શકો છો એ રીતે અહીંયા મેં કણીદાર બનાવ્યો છે. જો તમે એકદમ એને મેશ કરી નાખશો કે છીણી અને લેશો તો એકદમ ચીકાશવાળો શીરો બનશે અને એ ખાવામાં બિલકુલ નહીં ભાવે. એટલે બને તો આ રીતે હાથ વડે મેશ કરવાનો અથવા સ્પૂન વડે મેશ કરવાનો, એ વધારે ખાવામાં ટેસ્ટી લાગે છે. તો એ વાતનું પણ ધ્યાન રાખવું. અને જો તમારે છીણીને લેવું હોય તો તમે એ રીતે પણ લઈ શકો છો, પણ એ થોડો ખાવામાં ચીકાશ પડતો થશે.
તો અહીંયા તમે જોઈ શકો છો એ રીતે એનો કલર પણ બદલાઈ રહ્યો છે. તો આપણે એને કન્ટિન્યુ હજી બે મિનિટ માટે મિક્સ કરતું રહેવાનું છે, જેથી કરી અને ઘી બધું છૂટું પડી જાય અને સારી રીતે આપણા બટેટા ફ્રાય પણ થઈ જાય, એટલે કે ઘી સાથે સારી રીતે શેકાઈ પણ જાય. અને અત્યારે તમે જોઈ શકો છો એ રીતે કડાઈમાં ચોટે છે અને જેમ જેમ એ બનવા લાગશે એ કડાઈમાં ઓટોમેટિક સારી રીતે છૂટું પડી જશે અને એક ચમચા સાથે જે ફેરવા લાગશે. તો તમે જોઈ શકો છો એ રીતે હવે ઘી પણ ધીરે ધીરે છૂટું પડવા લાગ્યું છે અને માવો જે છે એ ચમચા સાથે આ રીતે મિક્સ પણ થવા લાગ્યું છે. હજુ પણ આપણે એને બે મિનિટ માટે ચડવા દેવાનો છે, જેથી કરી અને બધું ઘી છે એ શીરાથી અલગ થઈ જાય અને આપણો શીરો જે છે એ વ્યવસ્થિત સારી રીતે પાકી જાય. તો હવે તમે જોઈ શકો છો કે ઘી છે એ બધું હવે શીરાથી અલગ થઈ ગયું છે અને શીરો છે એ આપણે ચમચાની સાથે ગોળ ગોળ ફરવા પણ લાગ્યો છે. એટલે એકદમ આપણો જે શીરો છે બટેટાનો એ બની અને રેડી છે. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો મારો વીડિયો જોવો છો ત્યારે હું આવા નવા નવા વીડિયો તમારા માટે બનાવી શકું છું અને તમે લોકો જોવો છો એનાથી મને ઘણી એવી સારી એવી પ્રેરણા મળે છે. જેવી રીતે તમે મઠડીના વિડીયોમાં મને સપોર્ટ કર્યો છે એવી જ રીતે તમે આ શીરામાં પણ મને સપોર્ટ કરજો અને દરેક વિડીયોમાં સપોર્ટ કરજો, જેથી કરી અને હું તમારી માટે આવી નવી નવી રેસીપી શેર કરી શકું, બનાવી શકું અને મને પણ બનાવવામાં ખૂબ જ આનંદ આવે, ઉત્સાહ રહે. એ માટે તમે આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો. અને હવે આપણો શીરો બની અને રેડી છે તો આપણે એને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એક બાઉલમાં આપણે એને સર્વ કરી લીધો છે અને આ ખરેખર જે તમે શક્કરિયાનો શીરો બનાવો છો ને એવો જ ટેસ્ટમાં લાગે છે, એવો જ ખાવામાં લાગે છે. તો તમે પણ ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. આવજો.